ગાંધીનગરના નભોઈ કેનાલ પાસે આજે મોટી દુર્ઘટના સર્જાઈ છે, જેમાં એકાએક એક સ્કોર્પિયો કાર છે તે કેનાલમાં ખાબકતા 5 લોકો ડૂબ્યા હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે, જેમાં 3 લોકોના મૃતદેહ મળ્યા છે. જોકે 2 લોકો હજી ગુમ છે, તેમને શોધખોળ માટેના પ્રયત્નો પણ હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે કેવી રીતે આખી દુર્ઘટના બની છે વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી કાર નદીમાં ખાબકવાના બનાવો સામે આવતા હોય છે અને આમાં પરિવારના માળા પણ વિખેરાતા હોય છે. ત્યારે આજે બપોરના સમયે ગાંધીનગરના નભોઈ પાસે આવેલી નર્મદા કેનાલમાં એક સ્કોર્પિયો કાર અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા સ્કોર્પિયો કારમાં 5 જેટલા લોકો સવાર હતા ને કહેવાય રહ્યું કે એક જ પરિવારના પાંચે લોકો હતા ને કાર અચાનક કેનાલની રેલિંગ તોડીને કેનાલમાં ખાબકે છે, જેમાં કારમાં સવાર 5 લોકો ડૂબ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. આ ઘટનાને લઈને 3 લોકોના મૃતદેહ અત્યાર સુધી ફાયર વિભાગના જવાનને મળ્યા છે. આ ઘટનાને લઈને અત્યાર સુધી ફાયર બ્રિગેડને 3 લોકોના મૃતદેહ મળ્યા છે, જોકે 2 લોકો ગુમ છે, તેમની શોધખોળ ચાલી રહી છે. બપોરની આસપાસ આ બનાવ બન્યો છે. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગના જવાનો તેમજ પોલીસના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે આ જે સ્કોર્પિયો કાર છે તે પાણીમાં તણાયેલી જોવા મળી હતી. આ ઘટનાના પગલે સ્થાનિક તરવૈયાઓની મદદ પણ લેવામાં આવી હતી ને જે મૃતદેહો કારની અંદર હતા તે બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે કહેવાય રહ્યું છે કે આ એક જ પરિવારના 5 લોકો હોઈ શકે છે અને તેઓ બપોરના સમયે નભોઈ કેનાલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન એકાએક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ દુર્ઘટના બની હોવાની વિગત સામે આવી છે. આ ઘટના બન્યા બાદ જે મૃતકના પરિવારજનો છે તેમનામાં હૈયાફાટ રુદન જોવા મળ્યું છે અને તેમના વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. એક જ પરિવારના 5 લોકો હોવાની હાલ વિગતો કહેવાઈ રહી છે, તેને જ લઈને પણ પરિવારમાં માતમ છવાયો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ જે 2 લોકો ગુમ થયા છે તેમની શોધખોળ પણ તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.